સ્વાગત છે તમારું Information Wingમાં. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું. આજે આપ વાત કરશું ટેટ ટુના પેપરની. જી હા, અહીં તમે જોઈ શકો છો ધોરણ છ થી આઠના શિક્ષકો માટેની જે ટેટની પરીક્ષા છે તેમાં આડત્રીસ હજારથી પણ વધુ ઉમેદવાર ગેરહાજર રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો આડત્રીસ હજારથી પણ વધુ ઉમેદવારો ગેરહાજર રહેલા છે. તો વધુ વિગતો આપણે જોઈએ છીએ. છ થી આઠના શિક્ષક બનવા માટે ટેટની જે પરીક્ષા આજે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવી હતી, જેમાં વિવિધ વિષયના પેપરો એકંદરે સરળ રહ્યા હતા, પરંતુ ગણિત, વિજ્ઞાન વિષયોના પેપરોમાં કેટલાક પ્રશ્નમાં ભૂલ હોવાની ફરિયાદ કરી હતી. હવે બીજું જણાવ્યું છે અહીં કે ટેટ વન અને ટેટ ટુનું પરિણામ અલગ જાહેર થશે, એટલે અલગ અલગ જાહેર કરવામાં આવશે ટેટ વનનું અને ટેટ ટુનું પરિણામ. અને ટેટ વનની જે પ્રોવિઝનલ answer key છે તે જાહેર થઈ ગઈ છે. ટેટ ટુની હજી બાકી છે, પણ વનની હજી જાહેર થવાની છે. ત્યારબાદ અહીં ટકાવારી પણ લખેલી છે કે કયા વિસ્તારમાં અથવા કયા ક્ષેત્રની અંદર કયા જિલ્લાઓમાં કેટલી રહી હતી. તો અહીં લખવામાં આવે છે કે અમદાવાદની અંદર તોતેર હજાર છસો સાડત્રીસમાંથી એકસઠ હજાર સાતસો એક લોકોએ પરીક્ષા આપી હતી. ત્યારબાદ ગાંધીનગરમાં પચીસ હજાર પાંચસો અઠ્ઠાણું એ એ રીતના રાજકોટની અંદર છે, ત્યારબાદ સુરતમાં છે, વડોદરામાં અઠ્ઠાવન હજાર ચારસો ને અડતાલીસ ઉમેદવારમાંથી અડતાલીસ હજાર છસો ને છોતેર ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. સૌથી વધુ નેવું પોઈન્ટ ચોપન ટકા સાથે જૂનાગઢમાં અને સૌથી ઓછી ત્યાસી પોઈન્ટ ઓગણએંસી ટકા હાજરી અમદાવાદમાં નોંધાઈ હતી. આગળ બીજી વાત કરે છે કે જે રવિવારે ટેટ વનની પરીક્ષા હતી તેની પ્રોવિઝનલ answer key અને ઓએમઆરની સીટ છે તે જાહેર જાહેર કરી દેવાયા હતા. સિત્યાવીસ મે સુધી વાંધા રજૂઆત મોકલી શકાશે. ટેટ ટુની answer key લગભગ આવતીકાલે પ્રસિદ્ધ થાય એવું લાગે છે અને ટેટ ટુનું પરિણામ એક સપ્તાહમાં જાહેર થઈ શકે છે. હવે જોઈએ છીએ આગળનો સમાચાર કયા પ્રકારના મળે છે અહીંયા. તો I hope તમને વીડિયો સારો લાગ્યો હશે. ફરી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.